હાલો મિત્રો, હું પહોંચી રહ્યો છું વિક્ટર. હવે તમે જોઈ શકો છો, આવું કે અમારું વિક્ટર છે મિત્રો. અને અમારું વિક્ટર તમને પેલો ટાંકો દેખાડ્યો તો એ, અને આવું કે અમારું વિક્ટર છે ગામ, એટલે કે તમે જોઈ શકો છો, પહેલાં વિડીયોમાં મેં દેખાડ્યું હતું. જુઓ મિત્રો, આવું કે અમારું તડકો બહુ લાગે છે ધાબા ઉપર શું તે. આવું કે અમારું વિક્ટર છે, તમે જોઈ શકો છો. મારે જે કામ હતું તે થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કેવી મજા આવે એવું છે. જે વિક્ટરમાં રહેતા હોય તે સબસ્ક્રાઈબર અને લાઇક ને કોમેન્ટ કરે વધારે ભાગના. અને તમે જોઈ શકો છો કે આવું ક્યાંક અમારું વિક્ટરનું ગામ છે. અને બધાને હજી કહું છું, વિક્ટરમાં જે રહેતા હોય તે મને કોમેન્ટ કરે ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરે. તમે જોઈ શકો છો, આવું કે વિક્ટર ગામ છે. અને પહેલાં વિડીયોમાં મેં કીધું હતું વિક્ટર થઈને તમને હું વિક્ટર દેખાડી. તમે જોઈ શકો છો મિત્રો કે વિક્ટર આવું કે ગામ છે.